માતર ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ દારૂના અડ્ડા ઉપર કરી રેડ. લંબાસી ખાતે આવેલા પેટ્રોલ પંપ નજીક મોહસીન અને જય પટેલના દારૂના અડ્ડા ઉપર બોલાવ્યો સપાટો. Limbasi Tarapur road, Shreeji arcade road touch ચાલી રહ્યો હતો દારૂનો વેપાર. સ્થળ ઉપરથી બિયર, વિસ્કીની અનેક બોટલોને પકડી લિંબાસી પોલીસને ફોન કરી સ્થળ પર બોલાવી કરી કાર્યવાહી. બે વખત પોસ્ટ મૂકી હોવા છતાં ભરણના ભારમાં પોલીસ ઊંઘતી રહી અને કેસરીસિંહે કરી નાખી રેડ. સોશિયલ મીડિયાના પોસ્ટના હવાલાથી પોલીસકર્મીઓને તતડાવ્યા. કેસરીસિંહે પોસ્ટ મૂકી છતાં પણ સ્થળ ઉપર કોઈ તપાસ કરવા નહીં ગયા અને પોલીસ ઉપર કર્યા આક્ષેપ. મહિલા પીએસઆઈએ દારૂ બિયરનો જથ્થો સોંપી કડક કાર્યવાહી હાથ ધરી. આશિષ મહેતા, નડિયાદ.
જી સાહેબ, આપને આ ફેસબુક માધ્યમથી આજે એક પોસ્ટ મૂકી છે, શું ઘટના છે અને શું જણાવવા માંગો છો?
આજ રોજ મેં મારા ફેસબુક એકાઉન્ટની અંદર એક પોસ્ટ મૂકી છે કે લિંબાસી પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે રાત્રે પોલીસ રેડ કરે છે. રેડ કર્યા પછી દારૂ પકડાય છે. દારૂ પકડાયા પછી પોલીસ સ્ટેશનમાં આવીને જે વ્યક્તિને પકડી લાવે છે એ સાઈડમાં રહે છે ને મોટો બુટલેગર આવીને પોલીસ સ્ટેશનના પોલીસના કર્મચારીઓને ફાવે એવી ગારો બોલે. એટલે સરકાર આ બાબતે ચોક્કસ ધ્યાન દે. આવું પોલીસ ગારો સાંભળે ને દારૂનો ધંધો કરાવતી હોય પોલીસ ખુલ્લેઆમ. પેલો ભાઈ એવું કહે છે કે તમે અમારી જોડે હપ્તા લો છો, તમે આ રેડ કરો જ કઈ રીતે? એટલે હું આ પોલીસ ઉપર કહેવા માગું છું કે તમે જે આ રીતે ખુલ્લેઆમ લોકોને દારૂના અડ્ડા ચલાવવાનું જે ચાલુ કર્યું છે, આવનારા 10 દિવસની અંદર તમે તમામ લિંબાસી પોલીસ સ્ટેશનને હું કહેવા માગું છું, તમારા હદની અંદર એક લિંબાસી પેટ્રોલ પંપની બાજુમાં ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલુ છે, ભલાડા હરસિદ્ધિ માતાની સામે ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલુ છે. આ બે બે સ્ટેન્ડ તાત્કાલિક 10 દિવસની અંદર બંધ કરાવજો, કારણ આવનારા દિવસોની અંદર હું જાતે રેડ કરીશ.